જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે ઇકો ગાડી જોઈ રહ્યા છો. આ ઇકો ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તમે આ ઇકો ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ઇકો ગાડી વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો 2018ના મોડલની આ ઇકો ગાડી છે. ફ્યુલ વિશે તમને જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળશે. પાર્સિંગ વિશેની વાત કરું તો GJ 10 જામનગરનું પાર્સિંગ છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા, કંપની કલર છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. આ ગાડીમાં વીમો હજી શરૂ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીમાં તમને એસી ચાઇલ્ડ તેમજ ગાડીના બધા જ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત વિશેની વાત કરું તો 3,50,000 આ ગાડીની કિંમત છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ કિંમત ફિક્સ નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીના લોકેશન વિશેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભાટિયા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, લોકેશન પર જઈ સ્થળ પર તમે મુલાકાત લઈ આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 9265715416 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની બધી જ વિગત ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ જોવા મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો અને તમે આ ગાડીની ખરીદી કરી શકો છો.